હરખે હરખા ફેરા થાય તો હાંજ પડે તો ખબર પડે કા રમવાનો તો ઘણી હરખ છે. હું તને ગમે ને રમવું? એકવાર કહી દે તો કેમ રમશે, કહી દે તો. બહુ બધી સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બધા મજમાં ને? તો બસ જો દહક વાગવા આવ્યા ને છે ને નાઈ ધોઈને રેડી થઈ ગયા. આજ તો અટાણમાં વેલા વેલા ને આજ તો હવાર મેં ઉઠીને સાડા છઈએ તો અહીંયા પવન જીરી નતો ને ત્યાં છે ને મસર કરડતા હતા. પછી મસર કરડતા હતા ને તે ઉઠી ને પેલા છે ને એની સીધી ધવાડી કરી હતી. અટાણે જો આરામથી બેઠીશ. તે ધવાડી કરી તે ઠાવકી કરી દીધી હતી. આઠક વાગ્યા સુધી આવેલી હતી ધવાડી. દાંતણ પાણી એવું કે પછી કરવા. પેલા ધવાડી કરીને પછી દાંતણ પાણી કર્યા, ચા પીને પછી તો એનો ખીલો સાફ કર્યો ને પછી ખીચડીને વઘારીને બધા હીરામણ કર્યા ને પછી નાયા ધોયા ને તાવ ટાણું થઈ ગયો. કપડાં બાકી છે ધોવાના ને બે ઠામ બાકી છે. બાકી તો ઘરમાં તો કામ થઈ ગયું. ને જો મજા આવી ગયા. તડકો થાય ને પછી મજા આવી જાય બધી. હે જો કાન માંડો બધી. રિયલ રિયલ આવું કરતા આમ કરતા આવું.
હા બોલ, હા બોલ, હા કે
હા બોલ જય.
એકદમ કહી દે.
તેન મમ્મી હમ થઈને પડી.
હા કર દે. હાલો જઈએ રિક્ષા છે ને.
ક્યાં રિક્ષા આપણી?
જો
જો જો વે રિક્ષા ક્યાં
લે
જો
એ લે લે.
હા, હાલો હાલો.
હાલો, હા કર દે.
હા.
હા હા.
મજા આવે.
હા, ક્યાંક જાતું તું તો ખરી નહીં?
હે,
ક્યાં જાતું તું? આમ ઊંચું ઊંચું જાતું તું, કોઈક અવાજ તો આવતો હતો નહીં? આવતો હતો ને?
શિવ દીકુ એની લાલ લાલ ટી શર્ટ પહેર્યું. જીતભાઈ તમે એવું પહેર્યું હોત તો બે મેચિંગ મેચિંગ થઈ જાત.
હે, હું પહેર લઉં, લાલ પહેર લઉં, આપણે બે મેચિંગ કરવું.
હા
હે.
અ શિવ જય શ્રી કૃષ્ણ કર દે ને મારા દીકરા. હર હર મહાદેવ. જો જો જીતભાઈ જો જો હવે શિવ ટાઈમ થઈ ગયો, ટાઈમ થઈ ગયો ને તો હવે જાવું ને તારે સ્કૂલે.
<laughs> સ્કૂલે નહીં, બાબા જાવ.
બાબા જાઓ સ્કૂલે, સ્કૂલે નથી જાવ? તો હાલ માર દીકો બાબાઈ કર દે. માર દીકો, હા, માર દીકો બાબાઈ.
મામા.
હા, મામા નહીં આવું.
હા,
બાબાઈ. મને તો બાય બાય કર દે.
બાય બાય કર દે મમ્મી. હા હા,
હા, પછી શિવ માઇક કેમ આપે?
માઇક દઈ દે.
એ તમારું માઇક કાઢીને જોઈ લેજો.
કાઢ લે લે ભાઈ.
બસ ઈ કે કેટલી.
Thank you. હવે હવે બાય કરીને કેમ કરવાનું એકવાર કહી દે. બાય તો પેલા હરખું કર, પછી બસ લે માર દીકરો. તો આજ તો છે ને મમ્મી છે ને જો મસ્તીના છે ને દેહી ભીંડાનું શાક બનાવે છે ને આ શાક પછી મીઠું થાય.
હા હા, તો જો આજ દેશી ભીંડાનું શાક આપણે બનાવીએ. અને આપણે કયા દેશી ભીંડાનું શાક ખાધું તું ખબર છે?
ખબર છે મને, કહું કહું
હા, આપણે સુરત ગયા ત્યાં મેં જ બનાવ્યું હતું દેશી ભીંડાનું શાક.
તમે બનાવ્યું, કિરણ બેન સુધાર્યા હતા, બીજા બેન હતા એને.
હા હા, ઈ
પછી તમે કીધું કે મારે વઘારવું.
હા, એ નણંદ ભોજાઈ બે સુધાર્યા હતા.
હા હા,
ઉપર એની ભાભી રહી ને ઈ ને પોતે બે સુધાર્યા. પછી મેં શાક બનાવ્યું. પછી એ કેતા હતા કે સરસ મજાનું શાક બનાવ્યું છે કે રૂડી ફૂઈ તમે ને બધાએ ખાધું પીધું ને મોજ કરી હતી.
બધાએ ખાધું. હમ
અને આજે પાછા બધાને હું યાદ કરું છું કા કિરણ, આપણે યાદ કરીએ કે આજ પાછું દેશી ભીંડાનું શાક થાય છે.
ખાટું મીઠું શાક મસ્ત. હા હા, આપણે ફેરા બેહીન ખાધી હોય ને એ વસ્તુ, એટલે આપણે એ વસ્તુ બનાવી તો યાદ આવી જ જાય કે આપણે ફેરા બેહીન ખાધી હતી.
હા હા હા, એટલે જો આજ પાછું યાદ આવી ગયું બધાયનું, તો બધાય મોજમાં આવે. ઈ પણ આપ તમારે બધા યુટ્યુબ ફેમિલીને મોજમાં રહેવાનું ને બધાને સીતારામ ને જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ કરું છું બધાયને. અને એક ઈ સારું છે અટાણે કે કિરણ બે ત્રણ દિવસ અહીં હોય તો મારે મોકો મળી જાય સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો.
હમ
એટલે અહીં સીતારામ જય શ્રી કૃષ્ણ અહીં હોય ત્યાં સુધી હું કરું.
એમાંય તમારા હાથનું શાક હોય ગમે એ રસોઈ પછી કઈ ઘટે તા નહીં.
હા હો, એ વાત સાચી.
એ હમણાં આપણે ઓલા છોકરા જમાડ્યા ને તેથી અમારને દીશ તો તેથી આમાં મોટી મોટી કોમેન્ટો હતી, હજી મારે રિપ્લાય દેવાના બાકી છે. ઈ કે તમારા મમ્મી કે કેવા સરસ રસોઈ બનાવે, ભજીયા અસલના બનાવે ને બધાને હોશે હોશે જમાડ્યા ઈ કે રાજી થઈને
હા હા, પણ ત્યાં કંઈક તો હજી તે દિવસે એવું બન્યું હતું ને કે ઘણા બધા રહી ગયા, આડું અવળું એ લોકોને ક્યાંય જવાનું હોય કે કઈ કામકાજ આવી ગયું હોય તો ઈ રહી ગયા.
રહી ગયા. હા, એવું છે કે ઘણાઈને કીધું તો એ રહી ગયા હતા, કેમ કે તેથી મોટી અમા હતી ને તે પછી એને આડાવરું આડાવરું જવાનું હોય ને તે એમ રહી ગયા હતા. ઘણાઈને કીધું તું તો પણ પૂગ્યા નતા. પછી અમા હતી તે બધાને એકા બીજાને આડું અવરું તેથી જાવ ને તેથી છેલ્લો દી હોય બધાય એવું જમવાનું ને કરતા જ હોય, એટલે પછી રહી ગયું હતું કે ને મમ્મી?
હા, કોઈ હા હા, એટલે રહી ગયા તા થોડાક તા એમને આડું અવળું જવાનું હોય ને કોઈ એને કોઈએ કીધું હોય જમવાનું તો પછી નાતો ન પડે નહીં, તો વાંધો નહીં.
હા હા હા, આપણે
મેં કીધું કે આપણે બધા તો ઘરના જ કહેવાય, ભલે જવાનું હોય તો જઈ આવો તમે બીજે.
હા, હા, લપતું પડતું અહીંયા નાઈ ન પડી હગે કે નહીં તો એવું છે.
એવું તો કઈ ન કહેવાય કે ત્યાં નથી જવું. હા, ના ના ન પાડી શકીએ.
હાલો, તમારે તેલ થઈ ગયું છે, વઘાર નાખ.
હા, જો હવે તેલ થઈ ગયું ને આપણે શાક બનાવી નાખીએ.
વાયવા ને હવે છે ને જો ચા પાણી મૂકવા. આજ છે ને ચા પાણી મોડું છે, કેમ કે બપોર બપોરા કરવામાં મોડું થઈ ગયું હતું. કા મમ્મી, મોડું થઈ ગયું હતું ને બપોરા કરવામાં?
હા, બપોરા કરવા મોડું થઈ ગયું હતું ને ઘડીક વાર હું તો અહીં લોટતી હતી કે મારા ભાઈ ખાટલો પડ્યો ને તે હા હીરો પડતું હતું રૂપારો, ઘડીક વાર લોટી ગઈ ને હવે હાલો શાક પાણી કરીએ.
હમ હવે ચા પાણી બનાવવા. એમાં એવું થયું કે અમે તો પછી ભાઈની ને ભાભીની વાટ જોઈને બપોરા કરી લીધા હતા. ભાઈ ભાભી શું છે ને અનબોક્સિંગ ને એ બધું વિરમભાઈ વીડિયો જોઈ લેજો. હજી જો ઉતારવાનું બાકી છે બધું, આગળ પડ્યું, પછી પાછળ જો એક બે ઓલું તો પડ્યું છે, એક ખોખું પાછળ પડ્યું છે, તો એ બધું ઉતારવાનું બાકી છે. આગળ ઉતારી દે પછી રિક્ષા ઓલી બાજુ જવા દે ને. આ ડ્રેસ મેં પહેર્યો ને મારે ને ભાભીને હરખો જ છે, એટલે પ્રિયલ ઘણી ઘણી છે ને ઓલું થઈ જાય છે, મિસ્ટેક થઈ જાય છે પ્રિયલ ને. ચોરી પ્રિયલ પ્રિયલ ઘણી ઘણી મિસ્ટેક થઈ જાય ને કે મમ્મી ક્યાં ને ફૂઈ ક્યાં. હું અંદર જાઉં ને એટલે પ્રિયલ તરત જોવે મારા સામું, એને એમ કે મમ્મી આવી છે. હા, ને શિવાની હજી હતી બપોર મોડે મોડી હુવરાવી હતી એને, એ કે વહેલું નથી હોવું, પછી એને મોડેરી હુવરાવી હતી, તે ઉઠવામાં મોડી છે. પણ આજ તો નહીં વાંધો આવે, આજ બીજું નોરતું છે ને, આજ તો કદાચ અહીંયા આપણે હેરીમાં અહીંયા રમવાનું નક્કી કરે છે કે ગરબા રમવા સાંજે, તો રમશે તો જાહું. કા મમ્મી, રમશે તો જાહું.
હા, લગભગ તો આપણી ગલીમાં રમશે કેતા હતા ખરી કે રમવાના છે.
હમ હા, એટલે રમશે ને તો જાહું, નક્કી કરતા હતા. હવે સાંજે ખબર પડે પાકી કેટલા જણા થાય. પરવા તો બહુ રમ્યા હતા, બધા હતા. હવે અવાર તો એમાં અમુક છે ને પછી બીજે રેવા વયા ગયા છે, એટલે બધા નક્કી કર્યું છે સાંજે ભેરા થઈ જાઉં તો રમશું. બહુ મજા આવી ગઈ હતી પરવા તો. આમાં કાયમી વિડીયા ડેલી જોવે ને ખબર જ છે પરવા કેવી મોજ કરી હતી. તો જોઈએ જ સાંજે હવે કેટલા ભેગા થાય. હરખે હરખા હોય ને તો મજા આવે ને.
હા, બધા ભેગા થાય લતા ને તો જ ગરબી ખરખી થાય ને રમવાની મજા આવે, નકર તો પછી શું એમ કે અડધા આ બાજુ હોય ને અડધા આ બાજુ હોય ને એક એક આ બાજુ ને ભાઈ છે એ બાજુ ઓલી બાજુ હમણાં વયા ગયા છે રેવા, પાસે જ છે ઉમતા ને એનું અમારી બાજુમાં મકાન નહીં બને છે.
હા હા, ઓલી બાજુ રહેવા ગયા. હમ
પણ એવું છે ને કે એ બધા ભેગા થઈને બધા રમશે ને તો તો વાંધો નહીં આવે, તો સારી થાય.
હા હમ તો મજા આવે, તો મજા આવે. બધા હરખે હરખા ભેરા થાય તો હાંજ પડે તો ખબર પડે કા રમવાનો તો ઘણી હરખ છે.
હા
મારે તો આજ લગભગ વયું જાવું હતું એમ કરતી હતી કે વહી જાઉં વહી જાઉં, વળી એને નક્કી કરતા હતા રમવાનું. મેં કીધું તો બે દી રોકાઈ જાઉં, તો અહીં ના મજા આવે રમવાની કે ને નહીં મજા આવે રમવાની.
હા, ને ઈ લોકોએ નક્કી કર્યું ને ફોન આવ્યો હતો કે કિરણબેન રોકાણ.
ઈ અટાણે જાકડી દક્ષા ભાભીને પાછો આવ્યો, તે દક્ષા ભાભી કે વિડીયો કે ઉતારે, ભાભી કે જોઈ કે વિડીયો ઉતારે કિરણ બેન કે હમણાં ફોન કરે, તો હું કરી લઉં. હાલો ફોન. એ એ એ એ
ઓય બાપા, હવે ઉપડે નહીં આ એવડી ભાભી, હવે ઉપડે નહીં.
હા, ઓલા જ લાગે છે રવા જેવા.
હું શિવું હું તેડી લઉં.
શિવ મારી પાસે નતા આવતી કા? હે જીત મામા પાસે હાવ એવી રીતના બેહી ગઈ, જોતા આવતી જ નથી, જોતી નથી. એ બે હમણાં ગટા ફટકાડી દીધી કા? કેમ કેમ કરતી હતી કેતા? કેમ કરતા હતા કેતા? એ પ્રિયલ ઉઠે એટલે શિવુન ગોતે, શિવ ઉઠે ને એટલે પ્રિયલ ને ગોતે, એવું કરે ની.
ઓલી હે પાછી ઓલી હે.
હાથમાં આવ્યો ને અમારે છે ને આ ભાઈ ભાભી ઓલું અનબોક્સિંગ કરતા હતા ને તેમાં પછી હું ભેગી હેલ્પ કરતી હતી. હવે જો એ મુકેશ, હવે એ મૂકે છે, પેકિંગ કરે છે પાછું.
શિવ સી કરવું હે
શિવ પેકિંગ કરવા લાગે દીકુ? હે આજ જો છે ને મેં ને ભાભીએ હરખા ડ્રેસ પહેર્યા. ઈ મારે આપણે વિડીયો ઉતાર્યો તો ભાભી હસતા હતા, ઈ કે કિરણ બેને કે મારો ડ્રેસ લઈ લીધો. આજ જો અમે છે ને હરખા પહેર્યા, બરોબર ને ભાભી?
શિવ એ પાના ભેગા કરી લઈ જોવું એમાં. શિવ ઓલા ઓલું પાનું ભેગું કરી લે.
કેમનું દીકા જાવ ગરબા રમવા? કેમ રમશે શિવ? વાહ માર દીકો હોય, હમણાં જઈએ હો, હજી ચાલુ થઈ ગયું. હા તો ટેપ સંભળાતું લાગે, આપણે જઈએ હો હમણાં હે ને? હા ને તો લાઈટ વાળા બૂટ ને બધું બૂટ પહેરવા હતા તારે. હે બૂટ પહેર્યા, અસલ તૈયાર થઈ ગઈ ને હવે ઝટઝટ જાવ કા? એકદમ રમી ને? બહુ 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 તને ગમે ને રમવું? એકવાર કહી દે તો કેમ રમશે, કહી દે તો. બહુ એવું તો તૈયાર થઈ ગઈ ને હવે છે ને ઝટ ઈ કે ઝટ જાવું છે, તે પોણા દસ થયા છે, હજી તો બધા ભેગા થાય ને સેટ કરશે ને તા દહક વાગી જાય. તે હું કચરી ખંભરાઈ ને તો જઈએ. તે કયું નહીં છે ને ઉતાવળી થઈશ. મમ્મીને કહું હાલો, તો મમ્મી આના આના કરે છે. વિરમભાઈને કહું તમે ઘડીક હાલો, હું કહું નકર કહું શૂટિંગ થોડુંક કરીને આવતા રહેજો, હું કહું તમે ઘડીક બેહીને પછી વધારે ઘડી ન રહેવું હોય તો હું ઘડીક બેહી થોડુંક અમારું શૂટિંગ કરીને પછી હું આવતા રહેજો. ઘડીક તેને લઈ જાય ત્યાં થાય. વિરમભાઈને વિડીયો એડિટ કરવો છે, હજી કોમેન્ટના જવાબ દેવા છે, એને અટાણ પછી પ્રિયલ હોતી હોય તો એની રાતે થાય, એટલે હવે ઘડીક એને આગળ કઈ કે હાલો તે આવશે કંઈક આમાં સંભળાય ને ટેપને તો જઈએ.
શિવ.